હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે જુમખાવાળા લટકણ બનાવવાના છે. નીચે આપણે ત્રણ આ રીતે ઝુમખા મૂક્યા છે અને ઉપર આપણે એક મોટું રાખ્યું છે. આ રીતના આપણે ઝુમખા બ્લાઉઝની મય, ડ્રેસની મય, બેવની મય આપણે આ રીતે બનાવાય. હવે કેવી રીતે બનાવાય તે આપણે આજે સીવણ ક્લાસની મય બનાવતા શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, ગમે તે સીવણ ક્લાસનું કામ શીખવું હશે આપણી ચેનલ ઉપર મળી રહેશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે લટકણ બનાવતા શીખીએ. આપણે અહીંયા આગળ સાડા ત્રણ ઇંચનું સાડા ત્રણ ઇંચ આમ ને સાડા ત્રણ ઇંચ આપણે આ રીતના ચોરસ ચાર કકડા કરી લેવાના છે, કટિંગ કરી દેવાના છે. અહીંયા આગળ આપણે ત્રણ આટલી દોરી પલટાઈ દેવાની છે, ચાર ચાર ઇંચની રાખવાની છે, ચાર ઇંચની દોરી રાખવાની. ત્યાર પછી આપણે આ રીતે વચ્ચેથી પકડીને આમ વારી દેવાનું છે. અને અહીંયા આગળ આપણે ઉપરથી કિનારી ઉપરથી આ રીતે અહીં આગળ મશીન મારવાનું છે અને અહીં આગળ નીચે ખૂણો આવે આ રીતે વારી દેવાનો છે, એટલે બહાર ચાંચ નીકળે નહીં એટલા માટે. ત્યાર પછી આપણે બીજું બે રીતે આ રીતે વારી દેવાનું. અહીંયા આગળ આપણે સેન્ટરમાં દોરી મૂકી દેવાની, ત્યાંથી આપણે ક્રોસમાં આ રીતે મશીન મારવાનું છે, નીચેની આપણે વારી દેવાનું. એ રીતે આપણે ત્રણે ત્રણ કરી દેવાના છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ, તેને પણ આપણે બીજી વાર ત્રીજું છે તેને પણ આપણે આ રીતે કમ્પ્લીટ કરી દેવાનું. ત્રણે ત્રણ આપણે પહેલાં આ રીતના કરી દેવાનું. આપણે વધારાનું જે હોય કાપડ આપણે કટિંગ કરી દેવાનું, એટલે આપણે આ ત્રણે ત્રણ કમ્પ્લીટ બની જાય. આપણે આ ત્રણે ત્રણ આ રીતે બનાવી દેવાનું અને ત્યાર પછી આપણે તેને છતું કરી દેવાનું. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો ને તમારા મિત્ર કાં તો કોઈ સગા સંબંધી જોડે શેર કરી દેજો, તો આપણે સીવણ ક્લાસના તેમને પણ આ રીતના વીડિયો જોવા મળે. અહીં આગળ આપણે આ રીતે પલટાઈ દેવાના છે, એટલે આપણા ત્રણે ત્રણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. હવે દોરી જોડે કઈ રીતે જોઈન્ટ કરવું, આપણા હાથથી ટાંકાથી જોઈન્ટ કરવું હોય તો ટાંકા મારીને જોઈન્ટ કરી દેવાના. આપણે તો હું તો મશીનથી જોઈન્ટ કરું છું તે તમને બતાવું. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ ત્રણ લઈ લેવાના અને સહેજ આપણે આ રીતે ઊંચા નીચી રાખવાના, એટલે બન્યા પછી કમ્પ્લીટ દેખાય એટલા માટે. એક સરખા રાખશો બરાબર નહીં લાગે. આ રીતે તમે ઊંચા નીચી રાખશો તેનું ફિનિશિંગ જ સરસ દેખાશે અને બન્યા પછી તો બહુ સરસ દેખાય. હવે આપણે આ રીતે દોરી પર મૂકી દેવાના. અહીંયા આગળ આપણે મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ ફિટ કરી દેવાના છે. જોઈ લો, આ રીતે તમારે ફિટ કરી દેવાના. અને આપણે અહીં આગળ વધારાની દોરી આપણે કટિંગ કરી દઈએ અને પાછળની સાઈડ બી આપણે આ રીતે જોઈન્ટ મારી દેવાનું છે, એટલે તે કમ્પ્લીટ એકદમ ફિટ થઈ જાય અને લોચા અંદર દેખાય નહીં. દોરી સાથે ફિટ થઈ ગયો તો એકદમ આ રીતે થઈ જશે. હવે આ આપણે દેખાય નહીં, આપણે આ જોઈન્ટ માર્યો એના માટે પણ આપણે એક કકડો જે કટિંગ કરેલો, ચાર આપણે કરેલા, આપણે ત્રણ લગાયા અને હવે એક જે રહ્યો તેને આપણે અહીં આગળ આટલો ઉપરની સાઈડ ઉપર થોડુંક લગાવવાનું છે. આનાથી આપણે ઉપરની સાઈડ લગાવવાનું અને ત્યાર પછી તેને પણ આ રીતે ક્રોસમાં મશીન મારી દેવાનું. આપણે ખૂણો અહીં આગળ વારી દઈએ. આ રીતે આપણે ચોથું પણ લગાવી દેવાનું. આપણે વધારાના દોરા કટિંગ કરી દઈએ અને એને બી આપણે આ રીતે કમ્પ્લીટ પલટાઈ દેવાનું છે, એટલે આપણે જે જોઈન્ટ માર્યો તે અંદર જતો રહે. આ રીતે બન્યા પછી કમ્પ્લીટ દેખાય. આ રીતે આપણે કમ્પ્લીટ બન્યા પછી દેખાશે. ડ્રેસમાં, બ્લાઉઝની મય, ચણિયાચોળીની મય, તમે બધાની મય આ રીતના લટકણ બનાવી શકો છો. આ રીતે આપણે બે બનાવીને કમ્પ્લીટ તૈયાર કરી દીધા. આનાથી વધારે તમારે લગાવવા હોય તો તે બનાવી દેવાના. હવે એક નવા વીડિયો સાથે મળીશું સાડા અગિયારે. Thank you for watching.